કાળીયાબીડ કેસરિયા હનુમાન પાસે મારામારીનો બનાવ બન્યો હતો, જેની પોલીસ ફરિયાદના આધારે પોલીસે ત્રણ આરોપીને ઝડપી લીધા. કાળીયાબીડ કેસરિયા હનુમાન મંદિર પાસે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી અને ઉશ્કેરાઈ જઈ લક્કીરાજસિંહ અનુરાજસિંહ ગોહિલ, ઋતુરાજસિંહ મહેન્દ્રસિંહ સરવૈયા અને ધર્મેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ સરવૈયાએ ધોકા વડે ધર્મેન્દ્રસિંહ અશોકસિંહ ગોહિલ અને ઉમેશસિંહ જે પરમારને માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નીલમબાગ મથકે નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લીધા હતા.
હું જમવા ભેગો તો બંધ થઈ જાય, ફેર તો બંધ થઈ જાય. લોકોને બધું આવું છે.